રાજ્યમાં ધમધમતી ડમી સ્કૂલો અને કોચિંગ ક્લાસીસમાં અભ્યાસ કરાવતા સરકારી શિક્ષકો વિરુદ્ધ ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને માંડ્યો મોરચો. અમદાવાદમાં મળેલી બેઠકમાં રાજ્યના 30 જેટલા ઘટક સંઘો અને શિક્ષણવિદોની હાજરીમાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં રાજ્યમાં ગેરકાયદે કોચિંગ ક્લાસીસમાં મસમોટી ફી લઈને અભ્યાસ કરાવતા સરકારી શિક્ષકો વિરુદ્ધ તમામ જિલ્લા મથકોમાં જનતા રેડ કરવાનો નિર્ણય કરાયો. સાથે જ ડે સ્કૂલ બંધ કરવામાં આવે, ઇન્ટરનલ માર્ક્સ આપવાની પદ્ધતિ બંધ કરવામાં આવે તેવી ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનને સરકાર અને શિક્ષણ વિભાગ સમક્ષ માંગ કરી. સાથે જ કહ્યું કે અમારી રજૂઆત બાદ રાજ્યના 16 જેટલા શિક્ષકોને બરખાસ્ત કરવામાં આવ્યા છે, તેમ છતાં અનેક જગ્યાએ સરકારી શિક્ષકો પગાર લઈને ખાનગી ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યા છે, તે તાત્કાલિક બંધ થવા જોઈએ. જો સરકાર કે શિક્ષણ વિભાગ આ અંગે કોઈ પગલાં નહીં ભરે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
2000 કરોડથી વધારે કાળા નાણાં જે છે એ આ લોકો ડે સ્કૂલ, કોન્સેપ્ટ સ્કૂલ અને સરકારી શાળાના શિક્ષકો વસૂલી રહ્યા છે. એની સામે સરકારને જે બંધારણની અંદર લખેલું છે કે સારું શિક્ષણ આપવાની સરકારની ફરજ છે, એના માટે સરકારને અનુરોધ કરશે.